છોટાઉદેપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી, જવાનો દ્વારા સફાઈ અભિયાન અને પથ સંચલન કરાયું. હોમગાર્ડ જવાનોએ પરેડ યોજી શિસ્ત અને સેવાનો સંદેશ પાઠવ્યો. છોટાઉદેપુર નગર ખાતે હોમગાર્ડ દળના સ્થાપના દિવસની ગરિમાપૂર્ણ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ વિશેષ દિવસ નિમિત્તે હોમગાર્ડના જવાનો દ્વારા સેવા, સુરક્ષા અને શિસ્તના સંદેશ સાથે વિવિધ જનજાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ દળના સ્થાપના દિને જવાનોએ પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા ફરી વ્યક્ત કરી હતી. ઉજવણીના મુખ્ય ભાગરૂપે હોમગાર્ડ જવાનોએ વિવિધ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ વ્યાપક સફાઈ અભિયાન હાથ ધર્યું હતું, જે દ્વારા સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ જવાનોએ સંપૂર્ણ ગણવેશમાં સજ્જ થઈને છોટાઉદેપુરના મુખ્ય માર્ગો પર શિસ્તબદ્ધ રીતે પથસંચલન યોજ્યું હતું. આ પથસંચલને નગરજનોમાં દેશભક્તિ અને સુરક્ષાની ભાવના જગાડી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક હોમગાર્ડ યુનિટના અધિકારીઓ અને મોટી સંખ્યામાં જવાનો જોડાયા હતા. હોમગાર્ડ જેવી સ્વૈચ્છિક સંસ્થા કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસ તંત્ર જે મહત્વપૂર્ણ મદદ પૂરી પાડે છે, તેની આ તકે નોંધ લેવામાં આવી હતી. કુદરતી આપદાઓ અને અન્ય કટોકટીના સમયે પણ હોમગાર્ડ જવાનોની સેવાઓ અમૂલ્ય રહી છે, તેનો સૂર વ્યક્ત થયો હતો.